જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંયા આપણી જે ગટર છે એ તમારી છે કે અમારી છે?
અમારી ને તમારી ભેગી છે.
ભેગી? અત્યાર સુધી તમે એકલા એ કેમ રાખી?
તો તમે રાખતા હો ભેગી તો.
મેં મમ્મીને કીધું, મેં કીધું તમે રોજ એક ઈયળ હંસાબાન ગટરમાં નાખ્યા હોત. મને કે ઈ હૈયારી છે એમ.
હિયારી છે.
મેં કીધું હમણાં વારો હંસા, અત્યાર સુધી કેમ એકલા રાખી?
હિયારી છે.
ખબર પડી ના હૈયારી, મારે તો ત્યાં ખુરશી નાખીને બેહવું છે.
બેસી જાઓ ને તો. બેસી.
ગુડ મોર્નિંગ, જય Swaminarayan. Welcome back to my new blog. કેમ છો બધા? જો સવારમાં 6:15 થયા છે અને અમે બહાર હિંચકે બેસી ગયા. એટલું ફાઇન વેધર છે, બર્ડ્સ બોલે છે, કેમ પૃથુ? અને ઠંડુ ઠંડુ છે.
તો તમે સાંભળો.
હા, સંભળાતું હશે. જો બહુ ફાઇન વેધર છે, એટલું સરસ, બધું બ્યુટીફુલ લાગે છે સવારમાં. હવે આ છોકરાઓ બે સ્કૂલે જાય, પછી આજે તો અગિયારસ છે એટલે કંઈક વેફર તળશું આજે તો એ જ ખાવાનું. કેમ પૃથુ? તું રહ્યો ને અગિયારસ? કોઈના લંચ બોક્સમાંથી ખાતો નહીં હો. મેં તને ચિપ્સ આપી છે ને એ જ ખાજે.
હું ખાઈશ.
દીવા તું બી.
હું ખાઈશ.
ઓકે.
કેમ કે મમ્મી, મારા ફ્રેન્ડ છે ને ઓલા કબીરજી અને એ લોકો, હે એ લોકો એ ફરાળી લાવે.
હા, તો ખાવાનું, ફરાળ હોય ને તો ખાવાનું, હે ને? જો દીવા પૃથુ સ્કૂલે જતા રહ્યા. હવે આ ભગવાનના દર્શન કરો. જો અહીંયા આપણા દર્શન થઈ ગયા. બા અહીંયા પૂજા કરે છે.
જય સ્વામિનારાયણ.
અહીંયા બાની પૂજા ચાલુ છે, અહીંયા મારી પૂજા. પૂજા કરી લઈએ પછી મળીએ. 7:15 થઈ ગયા અને ચા ને વેફર ચાલુ છે. જો ચા, આ વેફર. અને આજે હવાર હવારમાં મેં કાંડ કરી નાખ્યો. મમ્મીને પૂછીએ.
ઓલી છોકરીને ફ્રૂટ દેતા ભૂલી ગઈ બિચારી છોકરી, અહીંયા ભૂખી રહ્યા છે સ્કૂલમાં.
વેફર આપી, લંચ બોક્સ આપ્યું, ફ્રૂટ બોક્સ ભૂલી ગઈ.
વેફર આપી. હા, ફ્રૂટ. હા, ફ્રૂટની રિસેસ પડે ને એટલે બિચારી બેસે કે મમ્મીએ નાખ્યું નહીં હોય કે ભૂલી ગઈ છે.
મને તો પેલા ઈ વિચારી વિચારીને જ આ વેફર ગળે નથી ઉતરતી કે પેલા તો ઈ ડબ્બો ગોતશે
હા બિચારી. હા, અગિયારસ રહેશે પાછી.
બિચારી કે મમ્મી આ ડબ્બો કેમ નથી મૂક્યો ફ્રૂટનો.
તો તો બિચારી ભૂખી રહે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અહીંયા આપણી જે ગટર છે એ તમારી છે કે અમારી છે?
અમારી ને તમારી ભેગી છે.
ભેગી? અત્યાર સુધી તમે એકલા એ કેમ રાખી?
તો તમે રાખતા હો ભેગી તો એમ રાખતા નહીં.
મેં મમ્મીને કીધું, મેં કીધું તમે રોજ એક ઈયળ હંસાબાન ગટરમાં નાખ્યા હોત. મને કે ઈ હૈયારી છે એમ.
હિયારી છે.
મેં કીધું હમણાં વારો હંસા, અત્યાર સુધી કેમ એકલા રાખી?
હિયારી છે. હિયારી છે. તમે ન ધ્યાન રાખો એમ.
અમે શું કરીએ? અમને બે બેન ખબર જ છે કે
હવે મને ખબર પડી ને હૈયારી, મારે તને ખુરશી નાખીને બેહવું છે.
બે જણ તો બે ઈળ આવે તો ભાગતી નહીં, એને
અત્યારે કઈ લાગે.
હંસાબા, અડધામાં હું બેહીશ, અડધામાં તમારે બે.
બે રીજે બહાર નીકળી જાય.
જય સ્વામિનારાયણ માસી, કેમ છે? હારું?
સારું હો, દુબઈ જઈ આવ્યા.
જઈ આવ્યા દુબઈ? શું કરે પ્રિયંકા ને બધા મજામાં?
મજામાં.
હારું.
ના ના, જૂની વેફરની ખાલી ડબ્બા.
ગુડ મોર્નિંગ એવરીવન. શું છે આજે નાસ્તામાં?
આજે અગિયારસ એટલે જ્યુસ કાજુ જીનું.
વાહ.
વેફર ખાવાના?
નહીં, ખાલી જ્યુસ,
ખાલી જ્યુસ. હાલો બેસી જાઓ.
નો વેફર.
તરબૂચ ખાવું છે?
વોટરમેલન સુધારો, પણ દૂધ નહીં હારે કેવી રીતે મેળ પડશે?
નહીં, વાંધો નહીં, ઈ જ નડે.
આ બા જો જૂની વેફર તડકે તપવા જાય, થોડીક બચીશ, કેમ કે હવે આજકાલમાં નવી બનાવવાની છે. કેમ બા?
હા, નિકિતા કહે કે તપી નાખો ને, હું તપી દઈને ચાલ અહીંયા તડકે બેસ્યું એમ કે છે. શું કરવું હોય?
તમને તડકે બેસવા નથી કીધું, ખાલી વેફર મૂકીને અંદર આવતા રહેજો.
મામ કે મને કીધું
હું તમને એસી કરી દઉં, તડકે હું નો જ બેસવા દઉં.
એવું કરવું.
કેવી ગરમી છે આજ?
ફૂલ છે.
આજે તો બહાર નીકળી ગયા એવી.
બહુ. હવે હું તમને એક વાત કહું તો તમને હજી વધારે ગરમી ચડી જાય. હું આ દીવાને ફ્રૂટ બોક્સ આપવાનું ભૂલી ગઈ.
આઈટમ
હું આઈટમ
તો તું જ ને કે બાજુવાળા?
એમ નહીં, એક તો મને એ વાતની ગિલ્ટી થાય છે, એમાં તમે પાછા એમ કયો.
હા તો કે જ ને, લાય હું અંબાઈને આવું.
ફ્રૂટ બ્રેક પૂરો થઈ ગયો હોય એને નહીં, કેટલા 8 વાગ્યા ને 8:30 પડે, તમે પહોંચો ત્યાં બિચારીને પૂરું થઈ જાય.
પૂરું થઈ જાય. હા, નો મેળ આવે.
આજ ભૂલાઈ ગયું. ઈ કેટલી વાર પછી મને યાદ આવ્યું. સો હોટ.
ક્યારેક થાય, બીજું શું કરવું?
હા બા, હું
ક્યારેક થાય, ક્યારેક ભૂલાઈ જાય, દરરોજ તો કઈ થાય નહીં.
ભૂલાઈ જાય પણ આપણને ગમે નહીં આમ.
પણ ગમે નહીં તો શું કરવું હવે? જો એ થઈ ગયું રહી, શું કરવું?
તો તારે જઈને આપી આવે ને, અત્યાર સુધી હું બેઠી હતી તો યાદ આવ્યું તો.
એવી રીતે અલાવ નથી કરતા સ્કૂલમાં, નથી આપવા દેતા, અમને ન ખબર હોય.
એવું કોણે કીધું? હું ફોન કરી દેત ને સીધો.
હવે નેક્સ્ટ ટાઈમ થશે ને તો એવું કરીશ, પણ આજે તો એક તો અગિયારસ અને એમાં ભૂલાઈ ગયું એટલે બહુ દુઃખ લાગે છે.
રહ્યા છે બે?
હા.
બોલો.
આજે તો બા
જો આજે છે અગિયારસ, તો અમે મંદિરે જતા હતા દર્શન કરવા. 8:30 થયા છે, કીધું ઠંડુ ઠંડુ છે ને ત્યાં જઈ આવીએ, પછી બપોર બહુ તાપ લાગે. તો મંદિરે જાઉં તો તમને દર્શન કરાવું બધાને ભગવાનના. એટલે હું મમ્મી બે જઈએ છીએ.
500 લે.
જો અમે મંદિરેથી આવી ગયા પછી રસ્તામાંથી બટેકા લેવા ગયા હતા વેફરના, તો બટેકા લઈને આવ્યા, ઘરે આવ્યા ને ત્યાં 10, 10:30 થઈ ગયા હતા. જો અહીંયા બટેકા મૂકી દીધા છે. ને હવે છે ને રસોઈની થોડી થોડી તૈયારી થઈ ગઈ છે. બહુ ગરમી હતી અને ટ્રાફિક બટેકાવાળા પાસે એટલો હતો. અહીંયા જો આજે ફરાળ છે તો બટેકા બફાઈ ગયા છે. અહીંયા પૂરીનો લોટ બાંધું છું ફરાળી, એમાં બટેકું ખમણી નાખે ને એટલે પૂરી બહુ ફાઇન બને. અને અહીંયા આ કાલે જે દહીંનું પેલું લટકાવેલું હતું ને એ બની ગયું છે, એટલે આપણે હમણાં મઠ્ઠોય બનાવી નાખીએ. અને મમ્મી અહીંયા ડ્રાય ફ્રૂટ કટ કરે છે, મેં અહીંયા પિસ્તાય પલાળી દીધા છે. અને જો મઠ્ઠામાં નાખવા માટે અમે છે ને એમાં ખાંડ નથી નાખતા, એમાં અમે સાકર નાખી, આખી સાકર, તો એ દળાઈને તૈયાર થઈ ગઈ છે. અને મમ્મી તમને ખાસ કહું છું, તમને મારા હાથનો મઠ્ઠો બહુ ભાવે છે ને, આવો ખાવા. મારા મમ્મીને છે ને મારા હાથનો મઠ્ઠો બહુ ભાવે, તો એ આ વિડીયો જોશે ને એટલે એને મોઢામાં પાણી આવી જ જશે, એટલે હું અગાઉ બોલાવી લઉં, હાલો ખાવા. <laughs> શું કહો મમ્મી?
હા, બોલાવે જ ને જમવા બેન.
તમારા વેવાણને બોલાવો,
મારે વેવાણ દમુ બેન આવજો, મંગળા બેન ને કમળા બેન બધાય બધાય આવજો મઠો ખાવા.
બધા આવજો ખાવા. કેમ?
હા, અગિયારસ નું અહીં ફરાળ કરજો બધાય.
હા, અગિયારસનું ફરાળ કરવા હાલો. ચલો હવે રસોઈ થોડી ઘણી બનાવી નાખીએ. પછી આજે તો બહુ કાંડ થઈ ગયા મારી સાથે, તમે વાત જ ન પૂછો. એક તો સવારે દીવાને ફ્રૂટ બોક્સ દેતા ભૂલી ગઈ, એમાં સાકર દળતી હતી ને ત્યાં ઝાર બગડી ગયો. બા નહીં, આ બગડી ગયો, મારે ઈ રિપેર કરાવવા જવો પડશે.
નહીં થાલતું. હા.
બટેકાવાળા ન્યા એટલો ટ્રાફિક નડ્યો તો ઈ એક તો ઘડી ખસકી ગયું તું. અને ગરમી, ઓ my God. હવે તો આટલી રસોઈ કરીને પેલા નાવા જવું પડશે, પછી કંઈક આગળ કામ થશે. ચલો મળીએ પછી. દીવા, મમ્મા આજે તને ફ્રૂટ ટિફિન ભૂલી ગઈ હતી તો તે શું ખાધું માર દીકો? એ ફ્રૂટ બ્રેક પડ્યો ત્યારે તે શું ખાધું તું?
કઈ નહીં,
કેમ કાંઈ ન ખાધું? તારી ફ્રેન્ડે તાર જોડે શેર ન કર્યું?
એ તો દૂર બેઠી હતી.
દૂર બેઠી હતી.
મમ્મી, મને છે ને હે લાઈવ મોનિટર રાખી છે.
હું એવું છે?
હા,
એમ નહીં તો બધાએ ફ્રૂટ ખાધું ત્યારે તે શું કર્યું?
મેં કોઈ કોઈ લાવ્યા નહોતા, એટલે મારું જે અડધું બાકી હતું ને હાર્ડવર્ક, એટલે જે મેં લખાવ્યા હતા એ થોડા બાકી હતા ને એ મેં લખ્યું.
હમ હા હા હા, અચ્છા, બધા ખાતા હતા ત્યારે તે લખી નાખ્યું. ઓકે, સોરી ઓ દીકુ, આજે ભૂલાઈ ગયું.
એ તો મેમને ચાલે,
ચાલે મેમને ચાલે, પણ આપણે ન ચાલે ને.
મને તો ચાલે.
તને ચાલે?
હા, બધાની દીકરીઓને ચાલે.
એવું છે, બધાની દીકરીઓને ચાલે?
હા,
કેમ?
જો અહીંયા ફરાળી પૂરી બની ગઈ છે, મરચાં તળાઈ ગયા છે, બટેકાનું શાક છે અને મઠ્ઠો છે, છાશ. ચલો બધા જમવા. જો આ 6 વાગી ગયા છે. આજે અગિયારસ હતી ને તો સાંજે કાંઈ રસોઈ નહોતી કરવાની, તો અમને એમ થયું કે આ બટેકા લાવ્યા તો કેમ ટાઈમનો સદુપયોગ કરીએ. તો અત્યારે વેફર પાડવાનું ચાલુ કરી દીધું. કેમ મમ્મી?
હા, વેફર થઈ જાય ને સાંજ થાય તો પછી સવારે બાફીને હુકવવાની રે.
હા, સવાર ખાલી સુકવવાની જ રહે. એટલે જો આ બટેકા એટલા ધોઈ નાખ્યા, અહીંયા બધું પતાવી દીધું એટલું. હું મારું કામ અહીંયા છે અને એટલા બટેકા અહીંયા છે,
દરવાજો ખોલતી આવજે.
હજી એટલા બટેકા અહીંયા છે. આમાંથી થોડુંક છીણ કરવાનું છે અને થોડીક સાબુદાણાની, એટલે એટલું કામ છે હજી અમારે. આટલું જો આ વેફરનું કામ ચાલે છે. આજે સાંજે રસોઈ નહોતી કરવાની ને એટલે કીધું અત્યારે સાવ બેસવું એના કરતાં આટલું થોડું કામ પતી જાય ને તો આપણને આડુંથી જાય. કેમ મમ્મી?
સવારે.
સવારે પાડવાનું ટેન્શન ન રહે, તમે બાફવા માંડો ને હું સુકવવા માંડું.
હા, એટલે જલ્દી થઈ જાય. છોકરા સ્કૂલ જવાનો ટાઈમ થઈ જાય ને ત્યાં.
હા, છે ને સેટરડે છે ને તો કાલે બેવને બપોરની સ્કૂલ છે, એટલે કાલે સવારે છોકરાઓ ઉઠશે ને ત્યાં અમે આ બાફીને સૂકવી દેશું. પછી છોકરાઓને રેડી કરીને જમાડીને ખાલી સ્કૂલે મોકલવાના જ રહે. પછી બે સ્કૂલે જાય ને એટલે આમ સાવ ફ્રી. હે ને મમ્મી?
હા,
બપોર થશે ને ત્યાં થઈ જશે. જો આ બધું સવારે કર્યું હોત ને તો બપોર સુધી ખૂટે નહીં અને થાકી જઈએ હાવ.
એટલે છોકરાને સ્કૂલે જવાનું મોટું ટાઈમે થઈ જાય.
હા, અત્યારે સાવ ફ્રી હતા ને એટલે કીધું જો આ પાડી નાખીએ ને પછી કાલે ખાલી સવારે બાફીને સુકવવાની જ રહે, પછી બીજું કંઈ કામ આડું ન આવે એમ.
ન આવે.
એટલે આ ટાઈમનો સદુપયોગ, કેમ કે આજ સાંજે રસોઈ નથી, અગિયારસ છે ને એટલે જે બપોરનું બધું વધ્યું હતું ને એ જ અત્યારે સાંજે ખાઈ લેવાનું જ.
જોઈ લો અમાર મેડમ છે ને ઘસમ પટ્ટી,
શું છે?
ઘસમ પટ્ટી
વેફર ખાવી ઘસવું તો પડે જ ને.
કેટલા કિલો કરી નાખી?
20 કિલો મણ
મણ ઉપાડ લીધી એમ ને?
આટલા બટેકા રહ્યા આવે.
હમ.
તો બાબાજુમાં હંસાબા આવ્યા હતા થોડીક વાર, મમ્મી હતા.
હા,
મમ્મી અત્યારે દવાખાને બતાવવા ગયા છે.
અચ્છા. અરે બીજી ડોલો અહીંયા પડી છે.
સવારે છે ને ખાલી સુકવવાની જ રહી બાકી.
પૂરી બધી સાબુદાણાની બાકી.
સાબુદાણાની બાકી, છીણ બાકી, પણ સાબુદાણામાં વાર ન લાગે અને છીણ તો છે ને એને સુકવવાનું ન હોય, આમ એક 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 આની જેમ સુકવવું ન પડે.
હમ.
એને આમ ઓલા પાથરેલું હોય ને એમાં નાખીને ચમચી ફેરવી દે એટલે છૂટું પડી જાય.
બરાબર.
એ બધામાં વાર ન લાગે, ટાઈમ કન્ઝ્યુમિંગ આ જ છે બહુ.
અમારા ભાઈ અહીંયા જો લાંબા લેટ થઈને આઈપેડ ને હિંચકો પકડી લીધો છે. વાગી ગયા છે 10 અને આજે મેડમે છે ને વેફર ઘસી ઘસીને આવું ઉતારી નાખ્યું બધું.
10. બેટરી ઉતરી ગઈ છે. એટલે કાંઈ નહીં, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
મળીએ કાલે વેફર બાફીને સુકવવામાં નવા વ્લોગમાં.
Bye bye, good night.
Bye bye.